માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે અને માર્કેટ માસ્ટરમાં આપણી સાથે આજે જોડાઈ રહ્યા છે હેલિયોસ ઇન્ડિયાના dinshaw irani. દિનશોજી, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને જે રીતના આપણે માર્કેટ ટ્રેન્ડ અત્યારના જોઈ રહ્યા છે, we thought કે ચલો હવે બધી ઘણી બધી અનસર્ટન્ટી હવે સર્ટન્ટી તરફ જઈ રહી છે, તો માર્કેટ will start improving અને which is showing sign, no doubt about it. પણ એક જે સ્ટેડી અપમૂવ જે જોવા મળે છે એ નથી મળતો દેખાઈ રહ્યો. શું લાગે છે, શું હજી પણ માર્કેટને સતાવી રહ્યું છે અને શું the big elephant in the room is still the tariff hangover કે બીજા કોઈ પણ તમે કારણો જોઈ રહ્યા છો?
પ્રીતિજી, પહેલે તો આભાર તમારો શો પર આમંત્રિત કરવા માટે ને very good afternoon to you, your team and viewers. So Pritiji, actually આપણે બી આજેનો જે કરેક્શન છે, જે એકચ્યુઅલી લાર્જ કેપમાં તો નથી જાસ્તી કરેક્શન, પણ તે જાસ્તી તમને મિડ ને સ્મોલમાં દેખાઈ રહ્યું છે, કારણ કે રિઝલ્ટ્સો જે આવ્યા તે થોડા સપોર્ટિવ નથી. જે બધા જે સ્ટોક્સો મેજર કરેક્શન, મેજર રીતે જે પડેલા છે આજે ડાઉન, તેમાં મોસ્ટલી I think રિઝલ્ટનો જાસ્તી ઇમ્પેક્ટ છે. તો I think the market is not looking beyond its nose. તે આગળ જવા તૈયાર નથી. ફ્યુચર લુક્સ વેરી બ્રાઇટ, પણ તે આજની તારીખમાં જે આયા historic result, by the way, mind you, આ બધા જે રિઝલ્ટ્સો છે તે લાસ્ટ ક્વાર્ટરના સપ્ટેમ્બરના રિઝલ્ટો આવી રહેલા છે, જ્યાં એક મહિનો ને એક અઠવાડિયું આખો વેસ્ટ થઈ ગયેલો હતો, કારણ કે જે જીએસટીનું અનાઉન્સમેન્ટ આવેલું, બધું everything got postponed by a month and a week. એટલે 15 તારીખે અનાઉન્સમેન્ટ આવેલું હતો કે રીસેટ થશે જીએસટી 15 ઓગસ્ટે ને 22 સપ્ટેમ્બરે જેને એકચ્યુઅલી રીસેટ થયો. તો આ દોઢ મહિનાનો જે પોસ્ટપોનમેન્ટ થઈ ગયું ડિમાન્ડનું, તે I don't think તે બધા બિલ્ડ ઇન કરેલા છે આજની તારીખમાં. પણ તે આપણને એવું જ લાગે છે કે આ માઇનર હિકઅપ્સ જ છે which gives an opportunity longer term. ને આપણને તો એકચ્યુઅલી તમે જોવા જાઓ તો એવું લાગે છે કે ફ્રોમ સપ્ટેમ્બરનું quarter B number are expected to be decent ને જે ડિસેમ્બર ક્વાર્ટર છે ત્યાં એકચ્યુઅલી ગ્રોથ તમને દેખાવાનું શરૂ થશે. તેથી it looks like an opportunity for us to buy and that's why I think we are very comfortable at this levels.
તો મે બી એક કમ્ફર્ટેબલ લેવલ છે, કારણ કે તમને હજી ઓપોર્ચ્યુનિટી મળી રહી છે અને મે બી જે શ્યોર શોટ જે સાચે જ આપણને એક કન્ફર્મેશન આપશે કે જે જીએસટી જે ઇમ્પ્લિમેન્ટ થયું અને એનું કઈ રીતના ગ્રોથ આવી રહ્યો છે, એ મે બી ડિસેમ્બર ક્વાર્ટર અને વધારે ટેસ્ટિંગ, I think, દિનશોજી, correct me if I am wrong, March મહિનામાં પણ ખબર પડશે, because અત્યારના હજી festive season, wedding season December ક્વાર્ટરમાં દેખાશે અને March maybe may show us true picture. But having said that, ઘણા બધા આપણે જો પરફોર્મન્સ જોઈએ તો એટલા બધા નિરાશાજનક નથી રહ્યા. જો આપણે ફર્સ્ટ સેગમેન્ટ જો લઈએ તો, બેન્કિંગનું આખું સેગમેન્ટ લઈએ તો, જેટલો આપણને ડર હતો એનાથી આપણે સારા નંબર્સ આવતા જોયા છે. કઈ રીતના તમે અહીંયા બાયફર્કેટ કરશો જો, કારણ કે ઓલમોસ્ટ ઓલ બેંક્સના હવે નંબર્સ આવી ગયા છે, કઈ રીતના તમે જોયું છે the trend?
તો એકચ્યુઅલી તમે જાઓ, સપ્ટેમ્બર ક્વાર્ટરમાં જ અડધો ટકો કટ હતો ઇન ઇન્ટરેસ્ટ રેટ્સ ને તેના ચાલતે બી તે આપણે સોચી રહ્યા હતા કે ખાસા ઇમ્પેક્ટ આવશે બેંકના નિમ્સમાં, નેટ ઇન્ટરેસ્ટ માર્જિન્સમાં, કે એક ક્વાર્ટરમાં એટલો મોટો જે ઘટાડો આવ્યો ઇન્ટરેસ્ટ રેટનો, તે આપણને લાગેલું કે અહીંયા ઇમ્પેક્ટ આવશે, પણ તે એકચ્યુઅલી ખાસો પોઝિટિવ સરપ્રાઇઝ આપેલો છે આ બેંક્સોએ, કારણ કે જેમ કે 4-5% કમ્પ્રેશન હતા ખાલી નિમ્સના મોટા મોટા બેંકોમાં. ઇનફેક્ટ એસબીઆઈમાં તો ગ્રોથ આવ્યો નિમમાં, તે they manage their liability side very well. તો તે ત્યાં ચાલતે એવું આપણને લાગ્યું કે આ બહુ પોઝિટિવ છે ને જેમ તમે રાઇટલી બોલ્યું પ્રીતિજી કે આ ડિસેમ્બરનો quarter is the real test. ઓક્ટોબરનો જે આપણે જેવી કોર્પોરેટ સાથે વાત કરેલી છે ત્યાં ક્વાર્ટરલી નંબર્સ પછી, October looks to be a very good month અને obviously November, December has to be seen કે કેમ આવશે, કેવું આવશે, પણ તે એવું લાગે છે કે ડિસેમ્બરમાં એકચ્યુઅલી તમને ગ્રોથ પાછી એક રિવાઇવલ જેવું દેખાશે. જેમ મેં બોલ્યું, સપ્ટેમ્બર વોઝ અ વોશઆઉટ, કારણ કે એક મહિનો તો આખો વેસ્ટ થઈ ગયો because of પ્રીપોનમેન્ટ, પણ તે December is the real test for growth ને I think આખું બજાર જ તેની વાટ જોયેલું છે, એફઆઈઆઈએસ બી તેની વાટ જોયેલા છે. તેથી બેસિકલી ને March will be the real test obviously. તો તેથી આપણને લાગે છે કે આ બેટર બીએફએસઆઈ તો આપણને સારું જ લાગે છે તેમ. અને ઇનફેક્ટ આપણે એટલા બુલિશ છીએ પ્રીતિજી કે આપણે તો આપણું એક સ્મોલ કેપ ફંડ લોન્ચ કરેલા છે, જે surprisingly, I mean, thank you, આપણી ડેટ આજે જ તેની ઓપનિંગ ડેટ છે, તો we are very bullish. તેથી જ હું અમદાવાદથી હમણાં કોલ લેલો છું. So that way.
You know I was going to ask you કે આજે બેકગ્રાઉન્ડ જે તમારું છે એ યુઝ્યુઅલ નથી, so where are you sitting? But okay, you are in Ahmedabad અને એઝ ફાર એઝ વી નો કે તમારો આજે એનએફઓ શરૂ થઈ ગયો છે અને એક હું હેડ્સઅપ આપી દઉં વ્યુઅર્સને કે હેલિયોસનો એક સ્મોલ કેપનો ફંડનો એનએફઓ આજે આવતો શરૂ થઈ ગયો છે. 6ઠ્ઠી નવેમ્બરથી 20 નવેમ્બર સુધી તમે અહીંયા આ ચાલુ રહેશે for the investors to invest અને ડિરેક્ટ અને રેગ્યુલર તેમ બંને પ્લાન છે ને 5,000નું મિનિમમ રોકાણ છે. પણ વધારે ડિટેલ્સ ઓફકોર્સ આપણી સાથે જ્યારે દિનશોજી છે તો એમની પાસેથી જ લઈએ. વાય સ્મોલ કેપ? વાય, કઈ રીતના વાય અત્યાર અને એ પણ અત્યારના માર્કેટ કન્ડિશનમાં શું રીઝન્સ તમે જોયા કે why you wanted to launch right now?
સો એકચ્યુઅલી પ્રીતિજી, આપણું એક આપણું મિડ કેપ ફંડ બી છે જે બહુ સારું કીધું, પણ તેનું બી આપણે આ તેને વાસ્તે કાંઈ વાત કરું કે તેનું બી અપ્રુવલ જે હતો તે આપણને ઓગસ્ટમાં મળેલો હતો લાસ્ટ યર, ને આપણે લોન્ચ નહીં કીધો કારણ કે આપણને દેખાતું નહીં હતું, ગ્રોથ નહીં દેખાઈ રહેલી હતી. ને ફાઇનલી આપણે જેને તે ફેબ્રુઆરીને લોન્ચ કીધું ને માર્ચમાં we started investing, ને તેનો રિટર્ન હેઝ બીન ફિનોમિનલ. એટલે બહુ સારો ફંડ કીધેલો છે. You can go and look it up whenever. પણ આ બી આપણું સ્મોલ કેપ આપણો અપ્રુવલ પહેલે આવી ગયેલો હતો, પણ આપણે લોન્ચ આપણા નવેમ્બરમાં કીધો કારણ કે આપણને ટ્રિગર્સ જોઈતા હતા. ને ટ્રિગર ઓબ્વિયસલી અર્નિંગ્સ ગ્રોથ એક બહુ મોટો ટ્રિગર છે, કારણ કે નોર્મલી આ સ્મોલ કેપમાં ગ્રોથ નહીં આવે તો તમે એ તે એક્સાઇટમેન્ટ નહીં આવે એકદમ. બજારમાં બી એક્સાઇટમેન્ટ હોવા જોઈએ for the small cap to pick up. તેથી આપણને એવું લાગે છે કે ગ્રોથ પાછી ક્રીપિંગ થયેલી છે. માઇન્ડ you, આ લાસ્ટ સપ્ટેમ્બરથી, એટલે સપ્ટેમ્બર ઓફ 24થી ગ્રોથ તારે તો તે ક્વાર્ટરમાં તો નેગેટિવ હતી ને તેની પછી કે એક્સાઇટિંગ ગ્રોથ આવી નહીં, it was low single digit growth. ને આ સપ્ટેમ્બરમાં આપણને એવું લાગી રહ્યું છે કે 8-9% તમને ગ્રોથ એમ જ દેખાઈ જશે. એન્ડ માઇન્ડ you Preeti, આ this is after losing out one whole month because of postponement of demand. I going on repeating, આ ક્વાર્ટર ઇફેક્ટેડ ક્વાર્ટર છે. પણ ડિસેમ્બરમાં અગર જો આ ગ્રોથ કન્ટિન્યુ રહી તો that can be a mid teen kind of growth. ને I think તે જ આપણને ટ્રિગર જોઈતો હતો. ને obviously the biggest trigger will be the tariff. જ્યારે એને આ ટેરિફ ડિસાઇડ થશે ત્યારે things can move much faster. ને જેમ હું બધાને કહ્યું કે એફઆઈઆઈનું રીઝન આપણા ઇન્ડિયાથી જવાનું હતું કે એ લોકોને વેલ્યુએશન હાઈ દેખાયેલા હતા ને ગ્રોથ નહીં દેખાયેલી હતી. હવે તે જ રિવર્સ થયેલું છે. Valuation are come in line ને ગ્રોથ રેટ પિકઅપ થયેલા છે. ને ઇન્ડિયાનું જે આ છે to MSCI EM index, I think that has to reverse, and તે જ છે જે આપણને એક્સાઇટ કરેલો છે towards our small cap fund, and that's the reason why we are timing it this way.
So Dinshawji, few questions more કે ઓફકોર્સ સ્મોલ કેપમાં આપણે રિસ્ક ફેક્ટર ઘણું બધું હોય છે, એઝ વી નો, અને જ્યારે બી આપણે વાત કરતા હોઈએ છીએ ત્યારે આપણે ઇન્વેસ્ટરને કહેતા હોઈએ છીએ, you have to really choose and pick, તો મે બી તમને અને ઓફકોર્સ એક આલ્ફા જે આપે છે, ઓફકોર્સ સ્મોલ અને મિડ કેપ પણ આપે છે, that we નો, તમારા પોર્ટફોલિયોને એક પુશ આપી શકે, પણ એમાં સાથે રિસ્ક પણ સારું એવું ઇન્વોલ્વ છે. કઈ રીતના તમે તમારા ઇન્વેસ્ટર્સને what comfort level they would have if એ લોકોને હેલિયોસના આ એનએફઓમાં પાર્ટિસિપેટ કરવું હોય તો, અને કઈ રીતના સેફ ગાર્ડ કરશો? કારણ કે આ સ્મોલ કેપ છે એટલે they would like to know, right, કે અમે અહીંયાથી નિવેશ કરીએ તો અમે સેફ છે કે અમે ડિરેક્ટલી સ્મોલ કેપમાં નિવેશ કરીએ તો સેફ છે? કઈ રીતના તમે સમજાવશો?
સો પ્રીતિ, એકચ્યુઅલી સૌથી મોટી જે મિસ્ટેક મેનેજર કરે આ સ્મોલ કેપમાં, એ ગ્રોથ જોઈને એને લાગે કે આ ગ્રોથ કન્સિસ્ટન્ટ ગ્રોથ રહેશે આગળ ચાલતા, ને તે હિસાબે વેલ્યુએશન જોઈને હી પ્લેઝ the game. પણ તે આપણે we are very clear કે ગ્રોથ સ્મોલ કેપમાં એટલે તમે 100 કરોડ પર તમે અગર જો 30% ગ્રોથ આવો તો 30 કરોડની વાત થઈ રહેલી હોય, પણ તે અગર જો 1000 પર તમે 30% ગ્રોથ તો 300 કરોડ. તો આ જે ગ્રોથ છે can disappear very easily. તેથી you have to be very careful. તેથી આપણું જે એલિમિનેશન ઇન્વેસ્ટમેન્ટ ફિલોસોફી છે, જ્યાં આપણે પહેલે બેડ ફેક્ટર્સ પર રિજેક્ટ કરીએ. આપણે કોઈ દિવસ સ્ટોક એમ સિલેક્ટ નથી કરતા. વી ફર્સ્ટ રિજેક્ટ સ્ટોક્સ ને જે બચી જાય નીચે આફ્ટર the rejection process, આઠ ફેક્ટર્સો છે એકચ્યુઅલી અક્રોસ the board. તે આઠ ફેક્ટર પછી જે સ્ટોક બચે તે જ આપણું યુનિવર્સ હોય ઇન્વેસ્ટેબલ. આ સ્મોલ કેપને વસ્તુ તો પરફેક્ટ છે, કારણ કે એમાં શું છે, આપણા પહેલા બે ફેક્ટર્સ જે આપણે રિજેક્શનના છે તે એન્શ્યોર ગ્રોથ. હવે જો ત્યાંથી સિલેક્ટ થઈ જાય કંપની તો લોંગ ટર્મ ગ્રોથ તે લોકોની પાસે છે. બીજું છે ડિસરપ્શન, ને તે ત્રીજું ફેક્ટર છે. તેમાં આપણે એન્શ્યોર કરીએ કે કંઈ ડિસરપ્ટિવ ફેક્ટર્સ નહીં આવી શકે કે આ કંપનીની ગ્રોથ થોભાઈ જાય. ને બાકી ત્રણ જે છે તે મેનેજમેન્ટ ને કોર્પોરેટ ગવર્નન્સના છે ને એકાઉન્ટ્સના છે. ત્યાં તો તમને એકદમ ક્વોલિટી તમે એશ્યોર કરેલા છો કે અહીંયા જે રિજેક્ટ થઈ ગયા તે બેડ ક્વોલિટી છે ને જે આપણી પાસે બચી ગયા તે સારી ક્વોલિટી છે. I think આ જ એક સૌથી મોટો હોય ફેક્ટર જે આમ સ્મોલ કેપ can be, એટલે સ્મોલ કેપ્સને જે બ્રેક કરી શકે, પણ તે વી એન્શ્યોર કે તે બ્રેક નહીં આવે. ને last two factors ensure you growth and at a value. તેથી આપણું જે પૂલ રહી ગયેલો છે સ્મોલ કેપનો, અને actually we have gone beyond 250. હા, આપણે પેલા 250 સ્ટોક જે છે સ્મોલ કેપના તે નહીં કન્સિડર કીધા, we considered beyond those. In fact આપણે કટ ઓફ 5,000 કરોડનો લીધેલો હતો માર્કેટ કેપના, તે હિસાબે વી પ્લેડ it. ને ત્યાં તમે અગર જો જોશો તો ખાસા એવા સ્ટોકો છે which have come with quality and value. So basically now you ensuring quality, growth ને value. This is what our philosophy is and we stick to it. ને આપણને એવું લાગે છે કે આ તો સ્મોલ કેપમાં તો પેરેમાઉન્ટ છે કે આ actually you have to stick to this very carefully. તેથી આઈ એમ એન્શ્યોરિંગ કે મને નહીં લાગતું કે આપણું એવા ક્વોલિટી મેનેજમેન્ટ મળશે જે will be a very questionable quality. So that
દિનશોજી, જે બ્રેકમાં હું વિચારતી હતી, કારણ કે જ્યારે તમે લેન્ડ ઓફ ગુજરાતમાં છો, ગુજરાતીઓના લેન્ડમાં છો, તો I hope તમે વેરાયટી ઓફ ગુજરાતી બધું ફૂડ ખાધું હશે અને I hope કે તમે એ એન્જોય કરો છો. કંઈ નવું કંઈ ખાધું આ વખતે ત્યાં અમદાવાદમાં?
સવારના બ્રેકફાસ્ટમાં મેં ફાફડા, જલેબીને ગાંઠિયા ખાધા.
જી, ફાફડા જલેબી સિવાય કોઈ પણ ગુજરાતીઓ લાઈક એનાથી શરૂઆત કરતા હોય છે ને, એ મેઇન હોય છે. અને actually food is the main topic, variety of food. આ બધા ડિસાઇડ કરે કે આજે આખો દિવસમાં શું ખાઈશું.
યસ,
પણ સામે સામે આપણે ગુજરાતીઓ આર ગુડ ઇન્વેસ્ટર્સ ઓલ્સો અને એમના કઈ રીતના વેરાયટી ઓફ, જેવી રીતે ફૂડ ગમે છે એવી રીતે વેરાયટી ઓફ ઇન્વેસ્ટમેન્ટ એવન્યુઝ ગમે છે ને અત્યારના જો શેર માર્કેટની વાત કરીએ તો I think બધાના મોઢા શેર માર્કેટ તો કોઈ અલગ પાડી જ ન શકે એમના લાઈફથી.
હાજી,
ક્યાં બીજે તમે ઓપોર્ચ્યુનિટીઝ અને વેરાયટી ઓફ ઇન્વેસ્ટમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ જોઈ રહ્યા છો કે અત્યારના આપણે ધ્યાન રાખી શકીએ, વેલ્યુએશન વાઇઝ, ગ્રોથ વાઇઝ, જે તમારું સ્મોલ કેપમાં પણ જે મોટો છે, અને જો આપણે શોધવું હોય ક્વોલિટી વાઇઝ, કયા એરિયાઝ તમને લાગે છે કે અત્યારના we should be invested?
Actually પ્રીતિજી, તમે માનશો નહીં, સ્મોલ કેપ ઇન્ડેક્સ જ્યારે જોયો આપણે, it is a very vibrant index. એટલે બહુ જુદા જુદા વેરાયટીઓ છે તેમાં. એટલે બીએફએસઆઈ તમે જોશો તો ખાલી 23% છે એનું વેટ ને બાકી it's so diversified. તો આપણને એવું લાગે છે કે ત્યાંથી આપણને એવા નવા નવા આઈડિયાઓ મળવાના છે, જે એકચ્યુઅલી આપણે જ્યારે મિડ કેપ શરૂ કીધેલો હતો ત્યારે આપણા મિડ કેપ ફંડે ચાર ચાંદ લગાડી કર્યા આપણા ફ્લેક્સી કેપને, કારણ કે તેમાંથી એવા બધા આઈડિયા નીકળ્યા which prove to be very good. તો આપણને બી એવું લાગે છે કે એમાં બી જેમ કેમિકલ્સમાં બહુ વેરાયટી છે, એમાં પછી આપણા કન્ઝ્યુમર્સમાં બહુ વેરાયટી છે, એમાં ફાર્મામાં બી બહુ વેરાયટી છે સ્મોલ કેપ. તેથી આપણને લાગે છે કે ખાસું એમાં ડિફરન્ટ પેલું છે, આઈડિયાઝો છે જે આપણને મળશે અહીંયાથી.
જી, પણ યસ,
તો these are I am very excited, actually I am very excited with.
yeah દિનશોજી, પણ Beside small cap અત્યારના બીજે ક્યાં ઇન્વેસ્ટ કરવું જોઈએ? કયા એવા એવન્યુઝ તમે જોઈ રહ્યા છો?
અચ્છા, ઓકે.
જી.
સો એકચ્યુઅલી પ્રીતિ, તમે જોશો તો આપણું જે પોર્ટફોલિયો છે that reflects what our thinking is, ને ઓક્ટોબરનો પોર્ટફોલિયો આવી જશે તમારો, વેરી શોર્ટલી બહાર આવી જશે. આપણે આપણા લાર્જ કેપમાં થોડો એક્સપોઝર વધારેલો છે કે we believe કે એકાદ લાર્જ કેપ હવે બહુ સારા લાગી રહેલા છે with the value unlocking that they are talking about and all. તો તેથી આપણને લાગે છે કે ત્યાં આપણને ખાસો ઓપ્શન મળશે ગોઈંગ ફોરવર્ડ. પણ તે ઓવરઓલ તમે અગર જો જોશો ઇન ઇન્ડસ્ટ્રી વાઇઝ તો બીએફએસઆઈ કન્ટિન્યુઝ કે આપણું એક ફોકસ સેક્ટર રહેશે. જેમ મેં બોલ્યું, કન્ઝમ્પશન પિકઅપ કરશે તો BFSI has to pickup. ને બેન્કિંગમાં બી we are very careful કે કન્ઝ્યુમર ફેસિંગ બેંક જ લઈએ. તે ત્યાં તમને તેથી પ્રાઇવેટ સેક્ટર જાસ્તી દેખાશે. પબ્લિક સેક્ટર બેંક એક જ છે આપણી પાસે, એસબીઆઈ. ને બીજા જે સેક્ટર્સ છે તે એક તો ટેલિકોમ છે આપણી પાસે, જે આપણને બહુ સારો લાગે છે. I think આગળ ચાલતા કન્ઝમ્પશનમાં તે બી પ્લે આઉટ થશે ઇન અ બિગ વે. ને પછી આપણું હોસ્પિટાલિટી છે, હોસ્પિટલ સેક્ટર છે અને ઓબ્વિયસલી કન્ઝમ્પશનમાં આપણી પ્લેટફોર્મ કંપનીઓ છે. I think ત્યાં તમને ખાસો એક એવો એલ્ફા મળી શકે છે ગોઈંગ ફોરવર્ડ, કારણ કે જે ગ્રોથ દેખાશે ત્યાં એક્સપોનેન્શિયલ ગ્રોથ હશે ને that is what we stick on to. મેન્યુફેક્ચરિંગમાં આપણી પાસે અમુક જ એકાદ કંપનીઓ છે, પણ સિવિલમાં આપણી પાસે ખાસી છે, તે કન્સ્ટ્રક્શનમાં તે બધામાં છે આપણી પાસે એકાદ કંપનીઓ. This is how you play the portfolio basically. જ્યારે પ્રીતિ તમે પોર્ટફોલિયો બનાવો તો you are going to run a marathon. એક તમે મેરેથોન રન કરવાનું છો, but in a relay fashion. તેથી you have to have a set of leaders who are always ready કે આપણા જે બીજા એક્ઝિસ્ટિંગ લીડર છે they will tyre out, તે થાકી જશે ને તે set will take over the baton from the leaders. So તે That's how you develop the portfolio.
તો અત્યારના આપણે ટુડે આપણે જો જોવું હોય તો કયા સ્ટ્રોંગ છે ને which are next relay આપણે કોને આપીશું કે જે they will pick up, because we want to be in the race, right? અને you don't want to be પાછળ નથી રહી જવું કે ભાઈ અચ્છા, અમે વિચારીએ, તું આપે તો હું લઉં, એમ નહીં.
Right.
કઈ રીતના કયા તમે ઓર્ડરમાં અત્યારના ઇન્વેસ્ટમેન્ટની સલાહ આપશો, જો સેક્ટર વાઇઝ આપણે નજર કરવું હોય તો?
I think BFSI તો ગિવન છે, કારણ કે એકચ્યુઅલી આ સેક્ટરે પાર્ટિસિપેટ બી નથી કીધું આખા રેલીમાં, ને આપણું ફિલિંગ છે કે અહીંયા ખાસા તમને એવા સ્ટોક્સો મળશે which will do very well going forward ને તે will be there.
જી.
ને ઓબ્વિયસલી જે બીજો સેક્ટર કન્ઝમ્પશનનો છે, સી પ્રીતિ, કોઈને કંઈ ખબર નહીં હોય કે ક્યારે કેવો સેક્ટર લીડ કરે. તો it is as I said કે તમે એક પોર્ટફોલિયો ડેવલપ કરો, પણ તે આપણું એવું ગટ લાગે છે કે આપણું જે ડિસ્ક્રિશનરી છે that will take a front seat ને probably BFSI will be actually આ ક્વાર્ટર જોશો તમે, આ ડિસેમ્બરનું ક્વાર્ટર, તો ત્યાં discretionary spends will pick up in a big way. Obviously hold back થયેલો છે પિછલા એટલીસ્ટ 2 વર્ષથી, discretionary spends have been held back. તો આ જે આવશે રિટર્ન તે આમાં શાયદ તમને મળી શકે છે આ બે સેક્ટરમાં.
ઓકે, તો ઓફકોર્સ ડિસ્ક્રિશનરી સ્પેન્ડિંગ અને બીએફએસઆઈ, એમાં તો આપણે ધ્યાન રાખવાનું જ છે. પણ there is ઘણું બધું ન્યૂ ક્રોપ પણ છે અત્યારના માર્કેટમાં અવેલેબલ, રાઈટ? અને because liquidity ઘણી બધી છે, આપણે ન્યૂ ક્રોપ્સ હજી પણ આવતા જોઈ રહ્યા છે. કોઈ પ્રોમિસિંગ એરિયાઝ જેના પર આપણે નજર રાખી શકીએ? Because we just don't want to invest for the sake of may listing gain, maybe we એક ફ્યુચર ઓફ ઇન્ડિયા તરફ જો નજર રાખીને જો ન રાખવી હોય તો કોઈ ઇન્ટરેસ્ટિંગ એરિયાઝ તમે જોઈ રહ્યા છો?
એકચ્યુઅલી પ્રીતિ, જે આપના નવા ઇશ્યુઅન્સીસ આવી રહેલા છે તેમાં ખાસા એવા છે which are going to do very well. એક તો એજ્યુકેશનમાં few of them are coming, તે આપણને લાગે છે એમ કે ખાસું સારું કરશે ગોઈંગ ફોરવર્ડ, કારણ કે આ ઓનલાઈન, હા, કારણ કે they are disruptive model.
જી.
As I said કે આપણે નોર્મલી જો હું એક જ્યારે આપણે પ્લેટફોર્મ કંપનીની વાત કરીએ ત્યારે આપણે તે જ જોઈએ કે whether that platform is a easily replicable model and is it providing convenience and is it a disruptor. આ બધી જ ચીજો છે આવા આપણી જે અમને નવી કંપનીઓ આવવાની છે તેમાં. તેથી આપણને લાગે છે એમ કે તે એક એરિયા છે ન્યૂ ઇશ્યુઅન્સીસમાં જ્યાં તમે પ્લેટફોર્મ કંપનીઓ જોઈ શકો છો, ઓનલાઈન મોડલ્સો જોઈ શકો છો, પણ તે બી વેરી કેરફુલ, કારણ કે ત્યાં બી તમને એવી કંપનીઓ મળશે જે બોલશે આપણે પ્લેટફોર્મ કંપની છે, આપણે ઓનલાઈન મોડલ છે, પણ તે પૈસા રેઝ કરેલા છે ઓફલાઈનને વસ્તે. તેથી you have to be careful there ને be very selective in that model. ને એકચ્યુઅલી જે આ છે આપણું આ પ્લેટફોર્મ કંપનીઓનું, that is a differentiator જે આપણે ઇન્ડિયા ઓફર્સ આખા દુનિયાને.
તમે યુએસમાં જઈને અગર જો ઇટર્નલની વાત કરો યા સ્વિગીની વાત કરો યા પેટીએમની વાત કરો, they get very excited, કારણ કે ત્યાં એવા મોડલો છે પણ તે ગ્રોથ રેટ બહુ કમ છે ને ઇન્ડિયામાં પોટેન્શિયલ જે ગ્રોથ રેટ છે બહુ સારો છે. તેથી they get excited about this. I think ત્યાં તમે ફ્રેશ પૈસા બી જોઈ શકો છો, એફઆઈઆઈના પૈસા બી જોઈ શકો છો.
સો મે બી ફિનટેક અને આપણે ઈ કોમર્સ પ્લેટફોર્મ, એના પર તમે નજર રાખી શકો છો. But the big theme which everybody is looking into is AI. અને એનો અહીંયા I don't know કે કઈ રીતના આગળ જતાં ઇવોલ્વ થશે as far as India is concerned, but big investments globally અને અહીંયા પણ આપણે ઘણા બધા અનાઉન્સમેન્ટ જોયા છે અને એવરી મોડ ઓફ સેક્ટરમાં યુઝ થશે મોર ઓર લેસ. કઈ રીતના તમે આ થીમને જોઈ રહ્યા છો અને જો નિવેશ કરવું હોય તો તમે ક્યાં કરશો?
એકચ્યુઅલી પ્રીતિ, આપણે નસીબવાલા છે કે ઇન્ડિયામાં એઆઈ જેવું કંઈ નથી આજની તારીખમાં, એટલે ટુ લીડ, કારણ કે આપણને એવું લાગે છે, એકચ્યુઅલી યુએસમાં તમે જાઓ તો ખાલી 10 કંપનીઓ છે જે મૂવ કરેલી છે ને they are moving the whole index.
જી
Only 10 corporates are big corporates which are moving the index. But the problem is all these 10 corporates આખા બધા એઆઈ રિલેટેડ સ્ટોરીઓ સમજાવીને એ લોકો મૂવ કરેલા છે. ઇનફેક્ટ જે આપણે ક્લાયન્ટો સાથે જોડે વાત કરીએ, જે નવા નવા ક્લાયન્ટો આપણી જોડે આવી રહેલા છે એફપીઆઈમાં, આપણા જે એફપીઆઈ, સિંગાપોર બેઝ એફપીઆઈ છે, તેમાં તે લોકો બધા તે જ કહે છે કે વી કમિંગ ટુ ઇન્ડિયા કે તમે નોન એઆઈ ટ્રેડ છો.
હા.
તો it's India is now consider non AI trade. So I think ને ફ્રેન્કલી આ તેથી બોલેલો છું કે આપણને એવું લાગે છે કે વેલ્યુએશન બહુ સ્ટ્રેચ થઈ ગયેલા છે ત્યાં યુએસમાં of these AI related plays, ને ત્યાં એક કરેક્શન તમને દેખાઈ શકે છે. બબલ નથી, કારણ કે these are models, viable business model, પણ તે at very high valuations. The valuations have to come down. તે will be beneficial for India if that happens there as such.
તો મે બી આપણે જો if you are late તો that's I think advantageous પોઝિશનમાં ઇન્ડિયાને મૂકી રહ્યું છે, because we'll see કે કઈ રીતના પેન આઉટ થઈ રહ્યું છે ને maybe from there we can catch up. પણ એક ઇન્ટરેસ્ટિંગ સ્પેસ જરૂરથી છે. ઓન that not, દિનશોજી, ઘણો આભાર તમારો અમારી સાથે આજે જોડાવા બદલ, તમારા એનએફઓ વિશે માહિતી આપવા બદલ અને enjoy your rest of the trip in Gujarat and Ahmedabad and all the very best for the NFO. અને હા, એ સાથે જ મને પણ આપશો રજા.
આભાર પ્રીતિ તમારો. Thank you.
આપ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.